ભુજ RTO કચેરીમાં RTO ઓફિસર ઉતર્યા હડતાલ પર. ભુજ RTO કચેરીમાં RTO ઓફિસર ઉતર્યા હડતાલ પર. ટેકનિકલ ઓફિસર્સે પડતર પ્રશ્નોના નિરાકરણની માંગને લઈને વિરોધ પ્રદર્શન કર્યું. RTO કર્મચારીઓએ કચેરી પરિષદમાં ઘંટનાદ કરીને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરાયો. માંગણીઓના નિરાકરણ માટે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી હતી. ટેકનિકલ ઓફિસર્સેની લાંબા સમયથી વિવિધ માંગણીઓ લઈ સરકાર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. રાજ્ય સરકાર દ્વારા યોગ્ય પ્રતિસાદ ન મળતા આજે વિરોધ પ્રદર્શન કરાયું. માંગણીઓનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલનાત્મક કાર્યક્રમો યોજવામાં આવશે. વિરોધ પ્રદર્શનને કારણે કચેરીના કામકાજ પર અસર પડી. RTO ઓફિસર્સની હડતાલ પગલે નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.
We want justice. We want justice. हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। कर्मचारी एकता जिंदाबाद, कर्मचारी एकता जिंदाबाद। नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।